નમસ્તે મિત્રો, આજે હું તમને pavaghadની એક એવી જગ્યાની મુલાકાત કરાવવાની છું જે ઐતિહાસિક છે અને તે જગ્યાના અવશેષો એક જ મિનાર અથવા તો એક જ ટાવરથી બનેલા છે. આ જગ્યા વડોદરાથી 50 કિમી અને ગોધરાથી 40 કિમીના અંતરે આવેલી છે અને હાલોલ અને pavaghd રોડ વચ્ચે હેલિકલ વાવની એક્ઝિટ જોડે જે રસ્તો જાય છે તે રસ્તો આ જગ્યા પર જવાય છે. તો હું આવી ગઈ છું મારા લોકેશન પર. તો અહીં ચોમાસાના કારણે આજુબાજુની જગ્યા એકદમ ખીલી ઉઠી છે. તો આ જગ્યાનું નામ છે એક મિનાર કી મસ્જિદ. તો તમે અહીંયા બોર્ડમાં વાંચી શકો છો અને આની ગાઈડલાઇન્સ અને એનો ઇતિહાસ પણ અહીંયા લખ્યો છે. તો આપણે અહીંયાથી જે સિક્યુરિટી છે, ગાર્ડ છે, તેની મંજૂરી લઈને આપણે ગેટથી અંદર જઈશું. તમે અહીંયા આવો તો એકવાર સિક્યુરિટીને પૂછીને પછી અંદર જવાનું, કારણ કે અહીંયા મોટું મોટું ઘાસ છે એટલે નીચે સાપ એવું પણ ફરતું હોય ચોમાસાના કારણે. ગેટથી એન્ટર કરીએ ત્યારે આપણને પહેલાં જ પથ્થરથી બનેલી કચરાપેટી દેખવા મળે છે. અહીં ઐતિહાસિક જગ્યા હોવાના કારણે આપણે જાતે જ વિચારીને કચરો જ્યાં ત્યાં ફેંકવો નહીં અને જ્યાં કચરાપેટી હોય ત્યાં ફેંકીએ તો એ આપણી એક જવાબદારી બને છે. અહીંથી તમે આગળ જશો ત્યારે તમને એક મિનાર આખો જોવા મળશે અને હવે થોડા આગળ જઈશું પગથિયા ઉપર ચડીને ત્યારે તમને જમણી બાજુ જે કબ્ર છે તે તમને જોવા મળે છે, જે ઘણા સમયની હોય એવું લાગે છે, તેથી તે અડધી તૂટેલી હાલતમાં પણ જોવા મળે છે. ત્યાંથી તમે આગળ જશો ત્યારે તેમાં નાના નાના પથ્થર તમને જોવા મળશે ટુકડા ટુકડા થયેલા. તેથી એવું લાગે છે કે કોઈ આગળ અહીંયા કોઈ બાંધકામ કરવામાં આવ્યો હશે અને તેને તોડી પણ નાખવામાં આવ્યો હશે, તેથી તેના જે અવશેષો છે તે અહીંયા તમને જોવા મળશે. અહીં તમને ચોરસ કુંડી જેવું બનાવ્યું હોય એવું દેખાય છે. મને એવું લાગે છે કે આ હાથ પગ ધોવા માટે અથવા તો સ્નાન કરવા માટે બનાવ્યું હોય એવું લાગે છે. અને અહીંયાથી સામે તમને એક મિનાર દેખાય છે. તો હવે આપણે એક મિનારથી એકદમ નજીક જઈને તેના જે પથ્થર છે તે જોઈશું. અહીંયાથી તમે જુઓ ત્યારે એક મિનારની એક્ઝિટ પાછળ આખો pavaghd તમને દેખાય છે. જો ચોમાસામાં આવો ત્યારે અમુક વાર વરસાદના કારણે ધુમ્મસ પડ્યું હોવાથી pavaghd આખો ઢંકાઈ જાય છે. જો વરસાદ નહીં પડતો હોય ત્યારે અહીંયા જે pavaghd છે ખૂબ જ સરસ આની પાછળ દેખાય છે.
એક મિનારમાં દરવાજો પણ છે, જે દરવાજા પર હમણાં તાળું મારવામાં આવ્યું છે. હે આ મિનારને તમે નજીકથી જુઓ ત્યારે પથ્થરથી કોતરણી કરીને ખૂબ જ સરસ તેમાં આર્ટ કરવામાં આવ્યું છે. તમે નજીકથી જુઓ ત્યારે છેક નીચેથી પથ્થરથી કોતરણી કરીને છેક ઉપર સુધી પૂરેપૂરો પથ્થરનો બનેલો છે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.